અલ્યા સગનને આ શું જંગલ જેવું બનાવી દીધું ઘરે? સગન, ઓ સગન, અલે આ સાફ તો કરો, આ જેવું જંગલ જેવું બનાવી દીધું આ ઘર.
હા. બોલ. તારે શું હોય?
અને શું કરતા હતા તમે?
તારે કોમ હોય બોલ ને, શું કરતા તમારો?
અલ્યા એક કોમ હતું એટલે આવ્યો તો ભાઈ.
બોલ ને.
દાંતેડું માર જોઈતું હતું.
દાંતેડું મળતું છે, કોમ નહીં કરતો દેખાતું તન?
હાલો ને છગનભાઈ, માજો દાંતેડું નહીં, મારે તમાકુ વાળવી છે એટલે તમારે જો લેવા આવ્યો.
50 રૂપિયા દાંતેડું મળે નહીં કે દાંતેડો ખરો?
અલ્યા અત્યારે બજારમાં મળે હારો દાંતેડો નહીં મળતો એટલે તમારે જો લેવા આવ્યો.
પણ આ દાંતેડું જ ના મળે, આ તો મારા દાદાએ આપેલું છે.
દાદાએ આલેલું જ છું, આવું દાંતેડું તમારા જોડે જ છે ને અત્યારે. અત્યારે તમારા દાદાએ ચો રહ્યા હે?
એટલે પણ મારા દાદાની નિશાણી હે આ તો.
તે નિશાની હે, તું પાછું આલી જઈશ ને તમાકુ વાળીને તમારે.
હાલ લે, લે જતા. હાલ લે જા.
નહીં ભાઈ, કશું ના થાય દાંતેડા.
પણ હાચવજે, આ તો મારા દાદાની નિશાણી હે પાછી.
હાર હાર છગનભાઈ, તમે ચિંતા ના કરશો, બે દાડા હોરું તમાકુ વાળીને દાંતેડું તમારું તમને પાછું આલી જઈશ હું.
આ બે દિવસ શાનું આવું હોજે આપી દીજે પાછું. હોજે દાંતેડું મારા જોડે ના આવે ને તો મને ઊંઘ ના આવે.
એવું?
મારા જોડે મૂકીને ઊંઘવું પડે.
અલ્યા દુનિયામાં આવો માણસ તો પહેલી વાર જોયો કે દાંતેડું જોડે લઈને હોઈ જાય ને પાકે પાહો કે દાંતેડા વગર મને ઊંઘ ના આવે. અલે એવું હોતું છે દાંતેડા વગર ઊંઘ ના આવે?
એટલે પણ મારા દાદાની નિશાણી હે આ તો.
એવું?
તા
હાર હેડો તા હું વાડી રહું એટલે મોકલાઈ દઈશ. હા ના ના લઈ જાઓ ભયા, માજો છે ને એટલે.
ના લઈ જવું હોય લાય.
હા
સારું હેડ. આ સૈન્ય ચોહે આવી ગયો અત્યારે, આમ દાંતેડું લઈ ગયો. મારા દાદાની નિશાણી હે, ભાજી ના લઈ જાય સારું હે.
ભત્રીજા, અલે હેડ, અલે ખેતમ જવાનું મૂર્ખા.
હા, કયા આગળ જવાનું? શું કરવા ખેતર બાબુ?
અલે તમાકુ વાળવા જવાનું. આ જોને આપણી જો દાંતેડું નતું તો તે દાડાનો છગનભાઈ કે કે કરતો હતો, આજે દાંતેડું આલ્યું એમણે. તે ખેતમ જઈને જઈએ ને તો જોઈ આવીએ, તમાકુ વાળીનો જ છે આજે.
હવે એનો કાપી મોનોની બોલાના તારે.
કોઈ નહીં બોલાના મોણહ, તું મોણહ જેવો જ છું ને મૂર્ખા.
હા, કાપી કાઢી આપણે બે દાડા તો પતી ગયું.
તારે શું એક જ દાડા પતાવવાનું છે.
કાકા, આપણું ખેતર કેટલું આઘું આવ્યું?
અને હેને તું આપણા દાદાની નિશાની હે એ ખેતર મૂર્ખા, આગું હોય જ ને. એ આપણું છેલ્લું ખેતર ગામનું, પછી આપણા ગામમાં કોઈનું ખેતર ના આવ્યું.
આ બધું નડ નડ જ કરે હે. કેટલું કેવા રસ્તે લાયા કાકા તમે?
આ જેવો રસ્તો હોય એવું ખરું, તું હેડ્યા કઈ ને આમ બી આવી જશે આપણું ખેતર.
મારા પગ દુખી ગયા.
તો જઈને પહેલા તું કાપજે હા તમાકુ, પછી હું કાપીશ.
ના, પેલા તમે કાપજો, હું તો થાકી જ જાઉં હું.
આ તું હજુ જવાન જોત છું થાકી જ ગયો. અલે આ જો જોઈ મય જા જોઈ, વરાપ થઈ હોય એવું લાગતું નહીં.
આજુ નહીં થયું, જો હજુ બરાબર.
વરાપ નહીં થઈ બરાબર?
ના ભાઈ.
આ તને મૂર્ખા જોતો નહીં હાલ, તું ધારે ધારે શું જોવા?
ના, નહીં થઈ.
ઓવે લે, હજુ અઠવાડિયા જેવું લાગશે વરાપ થતા, મને એવું લાગે હે. ભત્રીજા, એક કામ કર, બે છગનભાઈ ઘર જોયું હે ને તે, એમને આ દાંતેડું આલી લે લે
હા. શું કોનું? હે? હા હા. લાવો લે
જા હેડ.
એ મેં ઉડાડી. લે મારે રમાડો.
મેં ઉડાડી.
ઓય, મારે રમાડો.
આ બે જા પેલપા. એક બે ત્રણ તારી, એક બે ત્રણ મારી.
હારું, વાંધો નહીં બાપા, બે આવું તોય ચાલે.
પેલપા બેહવાનું હોય તા.
લ્યો, બોલો હાલો.
લાય બેહવાનું. કરમ બે.
હાલો, એક બે એક ગઈ તમારી અંદર.
હા, એક ઊભા ઊભા માર
ઉભા રહો, ઉભા રહો, હજુ એક જાય હે.
કાકા, દાંતરડું મળ્યું.
હા, દાતેડું મળ્યું.
હવ.
હા, આ હેડ રમતું. તે આ સૈન્યને મેં કહીને મોકલેલો આ દાંતેડું હાચો છે, મારા દાદાની નિશાની હે. તો હારે ખોઈ નાખ્યું દાંતેડું મારું. આજે એની વાત હે, એને ઘેર જઉં છું ને. એટલે તને દાંતેડું લઈને જવા દે, એને બતાવે ફરતી કે લે કર ને
એક પેલ તમાકુ વાળવાની ગોઠી હતી પણ એમાંય વરાપ નહીં, તે શું વાળ્યું? આ બે.
છેલ્લે આ દાંતેડું
હા છગનભાઈ, મોકલાવી દીધું મેં તો.
આ મન તો મળ્યો નહીં, કોણ જે મોકલાય તું?
અરે એમાં ભત્રીજા જો મોકલાયું, આવ્યું નહીં તમે કે આવ્યો નહીં હાલવા આવ્યો?
એટલે મારા ઘેર કોઈ આપવા નહીં આવ્યું.
એ ભત્રીજા, એ આય.
શું કેવું?
અલે આ છગનભાઈ દાંતેડું ના લે આવ્યો તું?
એટલે કાકા, હું રમવા ગયેલો ને તો આગળ તે ભૂલી ગયો, કઈક દેખાતું નહીં, મળતું નહીં.
એવું?
હો.
એટલે પણ તુંય મૂર્ખા જેવા એમ દાદાની આખરી નિશાની હતી અને મેં પરાણે માગીને લાવ્યો તો દાંતેડું, અને એવો મને હાલવાનું ના કહેતો હતો અને મને પરાણે આલ્યું અને તે ખોઈ નાખ્યું સાલા બળદિયા જેવા. એટલું ભોન ના પડે?
તો આગળ હશે યાર, જોવા જઈએ.
તું આગળ શું આવું જોવા જવાનું? એ હોતું છે પડી રે તારા હાથર.
હવે શું મારા દાંતેડું?
તમારા દાંતેડું હું યાર ઓને હાલવા મોકલે તો પણ મન શી ખબર કે એવો આવું કરશે.
આ તને કઈ નતો મોકલ્યો મેં કે મારા દાદાની નિશાની હે?
વાત સાચી છગનભાઈ, પણ મારા ભૂલ થઈ ગઈ, હું શું કરું બોલો?
આ ભૂલ થઈ ગઈ કે ભૂલ ચમ નહીં સુધારવાનો?
ભૂલ તો ના સુધરે, વાત સાચી તમારી.
પણ બીજી કશું વસ્તુ હોય શું કરીએ?
હા એ વાત સાચી છગનભાઈ.
પણ આ છોકરો જો મોકલાવાતું છે.
ના ના ના, એ મેં ભૂલ કરી છગનભાઈ, આ છોકરું હાલવા મોકલ્યું, હું જાતે આવ્યો હોત ને તો એ સારું પડત.
અને આજ પછી હું તમારે ચોખવટ કરીને વાત કરું છું એક, કે કોઈ પણ વસ્તુ હું લેવા આવીશ ને તો જાતે હાલવા આવીશ, છોકરું હાલવા નહીં મોકલું.
તને કહ્યું જ ને મેં કે આપી જજે જાતે આવીને, તા તું કે હું આપી જઈશ, કે તમે ચિંતા ના કરશો કે આ.
અલ્યા પણ મારે આ તમાકુ વાળવાનું બંધ રહી તો આવો કે કાકા શું કરીશું, તમાકુ આટલું કામ કહે દાંતેડું વાળી લે, તે મેં એને મોકલી દીધો. આ મને થોડી ખબર હતી આવા આવું કરશે.
હા હેડ આવ સન્યા, ચિંતા ના કરી, દાંતેડું મને મળી જ ગયું, મારા ભત્રીજાને મળી તું રસ્તામાં પડી રહેલું.
એવું?
હવે પણ આજ પછી હવે ભૂલ ના કરતો પાછો બીજા કોકનું વસ્તુ લઈને ફરતી તું છોકરાને લઈને ના મોકલું.
ના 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 છગનભાઈ, વાત સાચી તમારી. હવે મને આજે જ ખબર પડી અને આજે મારા મગજમાં વાગી કે છોકરો જો કશું કામ ના કરાવાય, આવું આપણી જાતે જ કરવું સારું પડે.
હા.
હા તમે જાઓ હેડો તો આવો. અલ્યા જૂ જા બળજ્યા જેવા જા.